સલમાન ખાન પર ફાયરિંગ મામલે 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમની પૂછપરછમાં અનેક ખુલાસા થયા છે. હવે આ કેસમાં આરોપીઓની પૂછપરછના આધારે સુરતમાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. આરોપીઓએ તાપી નદીમાં રિવોલ્વર ફેંકી, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સુરતમાં ધામા, એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ દોડી આવ્યા છે. સલમાન ખાનના ગેલેક્સી ઘર પર ફાયરિંગ મામલે શૂટર સાગર પાલે નવી જાણકારી આપી છે, જેના આધારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત શહેરમાં ધામા નાખીને તપાસ શરૂ કરી હતી. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સુરત શહેરમાં પહોંચ્યા હતા. આરોપીએ તેમની રિવોલ્વર સુરતના તાપી નદીમાં ફેંકી હોવાની માહિતી સામે આવી છે, જેના આધારે સુરતમાં તપાસ કરવામાં આવી હતી. આરોપીએ કેવી રીતે તાપી નદીમાં રિવોલ્વર ફેંકી તે પણ તપાસનો વિષય છે. જોકે સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આરોપીઓએ ફાયરિંગ બાદ ટ્રેન મારફતે મુંબઈથી ભુજ જઈ રહ્યા હતા. એ દરમિયાન તેમણે ટ્રેનમાંથી તાપી નદીમાં રિવોલ્વર નાખી હોવાની માહિતી આપી હતી, જે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.